ટ્રેપના ગુનાનો ભેદ રાજકોટ એલસીબીએ ગણતરીના કલાકોમાં ઉકેલી નાખ્યો છે. પોલીસે એક મહિલા સહિત 5 આરોપીઓ પાસેથી રોકડ સહિત રૂપિયા 21 લાખની વધુનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. એક મહિલાએ મોરબીના વેપારીને હની ટ્રેપમાં ફસાવીને બળાત્કારની ખોટી ફરિયાદની ધમકી આપીને લાખો રૂપિયા પડાવી લીધા હતા અને આ ચેટર ટોળકીએ અનેક ઉદ્યોગપતિ અને વેપારીને હની ટ્રેપમાં ફસાવ્યાની આશંકા પોલીસને છે. પોલીસે આરોપીઓની ધરપકડ કરીને કેસની આગળની કાર્યવાહી હાથ ધરી છે.
સુલતાનપુર પોલીસ સ્ટેશન ખાતે ગઈ તારીખ 4/3/2024ના સવારના 10:30થી 11 વાગ્યાના અરસામાં ફરિયાદી છે ભરતભાઈ ભીખાભાઈ કારોલિયા, જે મોરબીના રહેવાસી છે, તેને એફઆઈઆર રજીસ્ટર કરાવેલ કે મહિલા જે કૃષ્ણાબેન તેને મોબાઈલમાં લલચાવી ફોસલાવીને જે ખોડલધામ આવેલું છે એની સામેના જલારામવાડીનો ડેલો છે તેના અવાવરું જગ્યાએ આ બેન લઈ ગયેલા અને ત્યાં બીજા ચાર ઈસમો બે મોટરસાયકલમાં તથા એક ગાડીમાં આવેલા અને તેની સાથે તેને બળાત્કારની ખોટી ધમકી આપી અને રૂપિયા 23,50,000 પડાવી લીધેલા. જે અનુસંધાને આ તાત્કાલિક ગંભીર ગુનો હોય, જેથી આઈજીપી અશોક કુમાર યાદવ સાહેબ તથા જયપાલસિંહ રાઠોડ સાહેબની સૂચના અન્વયે અમારા રાજકોટ ગ્રામ્યના પીઆઈ બીવી ઓડેદરા તથા ડીજી બળવા તથા હરદેવસિંહ ગોહિલનાઓએ હકીકત મળતા આ ચારેય આરોપીઓ તથા કૃષ્ણાબેનને રાઉન્ડ અપ કરેલ છે, જેની પાસેથી રોકડ રૂપિયા 18,46,600, મોબાઈલ ફોન 6, 20,000 રૂપિયા તેમજ મારુતિ સ્વિફ્ટ જે 3 લાખની, એમ ટોટલ 21,76,600નો મુદ્દામાલ કબજે કરેલ છે. તેમજ આ બાબતે તેઓની ઓળખ પરેડ પણ કરવામાં આવશે. આમ ટૂંકા ગાળામાં આ રાજકોટ ગ્રામ્ય એલસીબીએ આ તમામ આરોપીઓ પકડી પાડેલ છે.
પાટણના સાંતલપુર ખાતે આવેલ રિન્યુ સોલાર એનર્જી કંપનીને 30 લાખ રૂપિયાનો પ્રોપર્ટી ટેક્સ બાકી હોવા